ગુડ ઇવનિંગ, કેમ છો? I hope કે બધા જ મજામાં હશો. અત્યારે વાગવામાં થઈ ગયા છે પાંચ, સાડા પાંચ સમથિંગ, અને પછી મને બહુ વિચાર આવે છે, મારું મગજ જ કામ નહીં કરતું. ખબર નહીં, બે ત્રણ દિવસથી મારું મગજ કામ નહીં કરતું. મને એટલો બધો લોડ આવી ગયો છે કે હું શું કરું. પછી મેં કીધું મારી ઓડિયન્સ છે તો હું મારા ગાઈઝને પૂછી લઉં. તો તમે લોકો મને કમેન્ટ કરો હું શું ચેલેન્જ લઉં અને કયા પ્રકારનું ચેલેન્જ લઉં, અને મને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે પછી મને તો એવો વિચાર આવે છે કે હું કંઈક ચેલેન્જ કરું, કંઈક ન્યૂ કરું, તો નવું કયો કોન્સેપ્ટ કરું અને શું ચેલેન્જ કરું, મને કમેન્ટ કરીને બતાવજો. આ બ્લોગ તો કન્ટિન્યુ જ રહેશે અને આજનો બ્લોગ અહીંથી સ્ટાર્ટ કરું છું. અને બ્લોગમાં એવું છે કે અર્પિતને લાગે છે ભૂખ, તો મને એમના માટે બનાવવાની છે ભેળ. તો ચલો ફટાફટ જઈને એમના માટે ભેળ બનાવી લઈએ. તો ગાઈઝ, અત્યારે બનાવવાની છે ભેળ, કેમ કે મારા પતિદેવને લાગી ગઈ છે ભૂખ. તો પછી એમને કંઈક ખવડાવીશ તો એ મારું કંઈક કામ કરશે. તો ચલો ફટાફટ એમને ભેળ બનાવીને ખવડાવી લઈએ. તો ગાઈઝ, અત્યારે એટલા બધા Arpit પડીકા લઈને આવ્યા છે ને, પણ મારે કશું ખવાશે નહીં સિવાય આ બંને, કેમ કે આજે સોમવાર કર્યો છે મેં. આજે શ્રાવણ મહિનાનો ફર્સ્ટ સોમવાર છે, એટલે કદાચ મહાદેવજી પ્રસન્ન થઈ જાય છે, એમ કે એક મહાદેવજી તો છે જ Arpit, એટલે બીજા ભગવાન આમ પ્રસન્ન થઈ જાય એટલા માટે મેં આજે ઉપવાસ કર્યો છે. એટલે છે ને બે વેફર લાવ્યા હતા અને એમના માટે ભેળ લાવ્યા છે. એમને ખબર છે કે રચિતાને ખાવાની છે નહીં, તો કેમ હું એને ચીડાવું, તે મારા માટે ભેળ લઈને આવ્યા છે. એમને શું કે મને ભેળ બનાવીને ખવડાય, પણ હવે એમને પોસિબલ જ નથી કે હું ટેસ્ટ કરી શકું. એ માણસ મને હાથે કરીને ચીડવે છે. તો અત્યારે એમના માટે હું ભેળ બનાવીશ, બટ આ ભેળ મેં ક્યારેય બનાવી નથી, એટલે મને બી નહીં ખબર કઈ રીતે બનાવવાની. તો ચલો જે રીતે બને ખાવી તો એમને જ છે, આપણે તો ક્યાં ખાવી છે. અને આ બીજું લાવ્યા છે રતલામી સેવ, કુરકુરિયા અને મારું ફેવરેટ બિસ્કિટ છે જીમ જામ, અને પછી લાવ્યા છે ટાઈગર અને બિકાનેરી સેવ. હવે ફટાફટ ભેળ બનાવી લઈએ. હવે ભેળનું પેકેટ તોડી, કેમનું છે, શું છે. ઓ my God, આની અંદર આવી ગયો છે સોસ. આમાં હલાવવાનું બી આપ્યું છે, મતલબ મિક્સ કરવા માટે. અને સોસ હવે ખબર નહીં કઈ રીતે બનશે બધું. જેવી બનશે એવી ખાવી તો એમને જ છે, આપણે ક્યાં ખાવીશ તો ટેન્શન, ગમે તેવું નાખો. જો ખરાબ બનશે ને તો બી Arpit મને બોલવાના તો છે જ કે આવી બને. હવે મારા હાથમાં તો છે નહીં, કેમ કે હું ફર્સ્ટ ટાઈમ બનાવું છું. બટ મેં પાછળ વાંચ્યું બી નહીં કે કઈ રીતે છે. મને ખબર છે જેવી બનશે એવી એમને ખાવી તો પડશે જ, કોઈ ઓપ્શન જ નથી. તો હવે પેકેટ તોડી, પેકેટ એ મારું મારા જેવું છે, તૂટતું જ નહીં.
હજી આના ચપ્પાથી તોડ્યું ને તો બી આવું જ તૂટે છે. ફાઇનલી ગાઈઝ, આ તૂટી ગયું છે. ઓ, આ તો ચટણી છે. પતી ગયું, બસ આટલું જ હતું. शुरू होने से पहले ही ખતમ હો ગયા. એ તો થોડુંક જ નીકળ્યું, બટ મને મને લાગતું નહીં કે બધી ભેળમાં મિક્સ થઈ જાય. હમ મને એવું લાગે છે કે હવે ટેસ્ટી લાગશે અને છે ને અર્પિત મને ચીરાઈ ચીરાઈને ખાશે. બટ આ સારી તો બની જ છે, સારી તો હશે જ. હવે છે ને હું આનાથી જ મિક્સ કરું, ચમચી હું નહીં બગાડું. પછી પેલું ટ્રેન્ડમાં નહીં આવતું પડીકા વેચવાના રીતે, ભેળ લઈ લો, ભેળ લઈ લો, ભેળ લઈ લો, પછી મારે એ રીતે લઈને નીકળવું પડશે. ભેળ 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 ભેળ. મસ્ત સુગંધ આવે છે, ટેસ્ટી ટેસ્ટી હશે. મને બી ખાવી છે, બટ એવું લાલચ ના કરાય, લાલચ બુરી બલા છે. કેમ કે આજે સોમવાર કર્યો છે, પછી ખાલી ખોટું લાલચ કરું પછી આમ સોરી યાર, પોસિબલ જ નહીં. અને આ બની ગઈ છે મારી
नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
મસ્ત મસ્ત ભેળ. ગાઈઝ, અત્યારે અર્પિત લઈને આવ્યા છે કેમ્પા કોલા અને ખબર છે કે મારે શ્રાવણ મહિનાનો સોમવાર છે, તો બી આજે એ બધું લઈને આવે છે કે જે હું ટ્રાય કરી જ ના શકું. અને કોને કોને ટ્રાય કરી છે એ મને કમેન્ટ કરીને બતાવજો કે આ કેવી લાગે છે, તો હું કાલ બાલ ટ્રાય કરીશ. અને ભેળ સાથે, મતલબ ભેળ ખાઈએ અને એક બાજુ કેમ્પા કોલા પીએ તો બહુ જ મજા આવી જાય. મને એવું, મારું એવું કહેવું છે, પછી ખબર નહીં. હવે હું કાલે ટ્રાય કરીશ એટલે કાલે તમને લોકોને બતાવીશ કે આ કેમ. તો ગાઈઝ, અહીંયા ભેળ એટલી મસ્ત સુપર અને ચટાકેદાર બની છે, જોરદાર છે. હા, બાકી ભેળ તો ભેળ કહેવાય અને ભેળ ખાવાની મજા તો બહાર આમ મસ્ત જગ્યા હોય ને, આમ સુકૂન મળે એવી જગ્યામાં ભેળ ખાવાની મજા જાય. બી પેલા કાગળમાં આપે અને આમ મસ્ત એડ કરી કરીને આપે, મજા આવી જાય ખાવાની. તો તો ગાઈઝ, હું પડી ગઈ હતી ફ્રી, તો પછી મેં કીધું કે હું લાઈવ ચાલુ કરી દઉં. પણ લાઈવ ચાલુ કરું તો પછી એનો બ્લોગ આગળ તો વધારવો જ પડશે, એટલા માટે મેં લાઈવ ચાલુ કરવાનું વિચાર્યું. અને બધા એવી કમેન્ટ કરે છે કે દી તમે રોજ બ્લોગ સ્ટાર્ટ કરો, પણ રોજ હું કન્ટેન્ટ ક્યાંથી લાવું? તો પછી મેં કીધું હું મારી ઓડિયન્સને પૂછી લઉં લાઈવમાં, અને મને તમે લોકો કમેન્ટ તો કરવાના જ છો કે હું કઈ રીતે બ્લોગ સ્ટાર્ટ કરું, મતલબ કઈ રીતે કન્ટેન્ટ લાવું અને કયા કયા ચેલેન્જ લાવું. તો મને ચેલેન્જ આપો અને ન્યૂ ન્યૂ કન્ટેન્ટ આપો. આ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હું લાઈવ ચાલુ કરી રહીશ.
અને મને બહુ બધી ઓડિયન્સ એવી સજેસ્ટ કરી રહી છે કે તમે આવું કરો, તેવું કરો, બટ પોસિબલ જ નથી. બધા કહે છે Arpit જીજુ સાથે પ્રેન્ક કરો, બટ Arpit મારા જોડે જ બેઠા છે, તો બધાને Arpitને તો આઈડિયા આવી જ ગયો હશે કે રચિતા મારી સાથે ટૂંક સમયમાં પ્રેન્ક કરવાની છે, તો હું આમ સાવચેતી રાખું. બટ Arpit સાથે પ્રેન્ક કરવું બહુ મુશ્કેલ છે, કેમ કે Arpitના મતલબ બ્લોગમાં આવું ગમતું જ નથી. તો બી હું Arpitને મનાવીશ કે Arpit તમે મારી હું તમારી સાથે પ્રેન્ક કરીશ, બટ એવું કહીશ તો નહીં, પણ એમને ફોન મૂકીને ગમે તે રીતે એમની સાથે શૂટ કરી દઈશ. પણ Arpitનો ગુસ્સો એટલો ખતરનાક છે ને કે ગમે ત્યારે ગુસ્સો કરી દે, એટલે એમની સાથે મારે પ્રેન્ક કરવો એટલે મારે બહુ જ વિચારવું પડશે. હવે એવું કહે છે ખુશીદી અને નિકભાઈ સાથે પ્રેન્ક કરો, એટલે હવે વિચારી કે એમની સાથે પ્રેન્ક કરીએ. કંઈક તો આમ આઈડિયા મળ્યો છે મારી ઓડિયન્સ જોડેથી, તો thank you so much audience. તો ગાઈઝ સાંજ પડી ગઈ છે, જમવાનું છે એક ટાઈમ, એટલે પછી મેં કીધું ફટાફટ રસોઈ બનાવી લઈએ. તો રસોઈ બનાવવામાં એવું છે કે મારા માટે હું બનાવવાની છું રીંગણ ટમેટાનું શાક, તરેલા મરચાં, બાજરીનો રોટલો, પછી પાપડ અને છાશ, દેશી ગુજરાતી ભાણું છે આ તો. અને મમ્મી, Arpit અને પપ્પા માટે બનાવું છું વઘારેલી ખીચડી અને ભાખરી છે. તો ફટાફટ રસોઈ બનાવી લઈએ અને પછી જમી લઈએ, કેમ કે મને તો બહુ જ ભૂખ લાગી છે. કેમ કે આજે એક ટાઈમ જમવાનું હતું, સવારનું કશું ખાધું નથી, ખાલી બપોરે સાબુદાણાની ખીચડી ખાધી હતી. પછી મેં કીધું ફટાફટ જમવાનું બનાવી લઈએ. તો ચલો રસોઈ કરીને મળીએ. તો ગાઈઝ હું રસોઈ બની રસોઈ બનાવીને થઈ ગઈ હતી ફ્રી, અને મને ભેળ યાદ આવી ગઈ છે. પણ Arpit મને એવું કહે છે કે ભેળ એટલી સુપર હતી, બટ મેં તો ટ્રાય નહીં કરી. પણ મને એવું થાય છે કે હું કાલે જ ફટાફટ સવાર સવારમાં Arpit જોડે પેકેટ મંગાવીશ અને બપોરે તો હું આ ભેળ ટ્રાય ટ્રાય કરીશ. અત્યારે તો ભેળ ભેળ થઈ ગયું છે ને, તો બોલવામાં બી અત્યારે ભેળના લીધે પ્રોબ્લેમ થાય છે. પણ હું કાલે ટ્રાય કરીશ એટલે હું તમને બતાવીશ કે આ ભેળ કેટલી સુપર છે. અને તમે લોકો બી ટ્રાય કરજો ભેળનું. હું કશી મતલબ આ બાલાજીનું પ્રમોશન નહીં કરી રહી, બટ તમને લોકોને ઇન્ફોર્મ કરું છું કે મેં ટ્રાય નથી કરી, પણ Arpitએ ટ્રાય કરી છે, તો તમે લોકો બી ટ્રાય કરજો. અને અત્યારે જમવા બની ગયું છે બધી વસ્તુ, ખાલી એક મારા મરચાં તરવાના બાકી છે, તો હવે ફટાફટ મરચાં તરી લઈએ. તો અત્યારે હું કાપી રહી હતી મરચાં, કેમ કે મને, Arpitને, મમ્મીને અને બધાના ફેવરેટ છે મરચાં. કંઈ બી વસ્તુ ખાઓ કે ના ખાઓ, પણ મરચાં તો જોઈએ. મરચાં તો આમ મળે ને એટલે બહુ ભાવે એમ, મતલબ એટલા મરચાં ખાવા ના જોઈએ, પણ કંઈ બી ન્યૂ આઈટમ છે, બાજરીનો રોટલો છે કાં તો પછી ખીચડી વઘારીએ તો એના સાથે મરચાં ખાવાની મજા આવે. પણ મને અત્યારે એવું થઈ ગયું છે ભેળ, <laughs> because મને ભેળ ભેળ થઈ ગયું છે, કેમ કે મને બહુ જ ભેળ ભાવે છે. અને Arpitએ કેવી ચીટિંગ કરી ગાઈઝ, મને કે હું ભેળ લાવ્યો છું, મને એમ કે કાલ બાલ બનાવી ખાઈશું, પણ એ કે ના, મને તો અત્યારે જ ખાવી છે, તું મને અત્યારે જ બનાવી દે. તો એમના માટે મેં પછી બનાવી દીધી ભેળ. હવે આપણે પહેલાં મરચાં તળી લઈએ. મરચાં માટે મેં લઈ લીધું છે થોડું તેલ.
તો ગાઈઝ, આજે મેં બગાડી દીધો છે ગેસ, પ્લસ મરચાંનું હમણાં તેલ બી ઢોરાઈ જતું, એટલે મમ્મી લઈ લેતા મારો વારો. એટલે શું કરું પછી, હળદર ખબર નહીં આમ કરવા ગઈ તો બધું નીચે પડી ગયું. અને આજે બધો બ્લોગ મિક્સ થઈ ગયો છે, ખાવા બનાવવાનો, પછી ખાધાનો, અને આજે બનાવું છે એનો, આજે બધો મિક્સિંગ બ્લોગ આવશે. હવે ફટાફટ કરી દઉં, નહીં તો જો ન્યૂ કાઢનામું થઈ જશે ને, મને બહુ બીક લાગે છે. એટલે હું આ રીતે મરચાં તોડું. મરચાં ખાવા તો સારા લાગે છે, બટ આ રીતે કરવાનું હોય ને ત્યારે બહુ બીક લાગે છે. તો અહીંયા મારું રીંગણ ટામેટાનું શાક. તો અહીંયા મેં મારું શાક કાઢી દીધું છે, છાશ રેડી થઈ ગઈ છે. અને અહીંયા મમ્મી બનાવે છે રોટલો. હું નરોડા હતી ને તો મેં ટ્રાય કર્યો હતો, પણ રોટલો મારાથી બન્યો નહીં. તો મેં કીધું આજે બી મારે ટ્રાય કરવું જ નથી, કેમ કે જે વસ્તુ પોસિબલ છે જ નહીં, આપણાથી બનવાની જ નહીં. એટલે મેં કીધું મમ્મીને જ કીધું, મમ્મી બનાવી દેશે. તો મમ્મીએ બનાવી દીધો છે રોટલો. અને અહીંયા મરચાં લઈ લઈએ. હવે છે મને બહુ જ ભૂખ લાગી છે, અને ખાતા ખાતા આપણે તો નિયમ જ છે કે ફોન જોવો. આવા હું અર્પિતા મારી જ ગઈશ, મને બહુ જ ગુસ્સો આવી ગયો છે આજે અર્પિત ઉપર. છે ને મેં પહેલાં હાફ રોટલો લીધો છે, પછી બીજો ખવાશે. અને ખાતા ખાતા મૂવી જોવાનું બહુ ઇન્ટરેસ્ટેડ, કેમ કે કંઈક ખાઈએ અને મૂવી જોઈએ ને તો જ આપણને લાગે. એક બાજુ હું બિસ્કિટ કાઢીશ, એક બાજુ મરચાં લઈશ. તો હું ટ્રાય કરીને કહું મેં કેવું બનાવ્યું છે. અને આજે શ્રાવણ મહિનો કર્યો છે એટલે પહેલાં મહાદેવજીને પૂજા કરી લઈએ કે હર હર મહાદેવ. મહાદેવજી પ્રસન્ન તો થવાના નહીં, પણ આપણે ભગવાનનું નામ તો લેવું જરૂરી છે. હવે છે ને ફટાફટ ખાઈ લઈએ. એકદમ યમ્મી યમ્મી જ બન્યું હશે મારા ખ્યાલથી. સારું બનાવ્યું, થોડું ઘણું તો હું સારું બનાવી જ લઉં છું કે. અને આવી ગઈ છે છાશ. હમ છાશ એકદમ છે ને ખાટી ખાટી લીધી છે, કેમ કે મને ખાટી છાશ બહુ ભાવે છે. હમ બસ લાવ, આપણે ફોન આપી દો આપણે. તો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે અગિયાર, અને આ ફ્લેશ પડે છે ને તો મને એવું, હું અર્પિતને એવું કહી રહી છું કે મારો એક ફોટો ક્લિક કરી દો, કેમ કે મસ્ત ફ્લેશ સાથે ફોટો સારો આવે છે. બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.